ગુજરાતમાં આવેલા maldhari સમાજની આસ્થાના ત્રણ કેન્દ્રો. 1. bavliyali ધામ. ભાલ વિસ્તારની અંદર આવેલા bavliyali ગામ ભરવાડ સમાજની આસ્થાનું કેન્દ્ર અને તેમની ગુરુગાદીનું સ્થાન છે. અહીં નગાલાખાની ભક્તિથી પ્રસન્ન થઈ અને ભગવાન શ્રીકૃષ્ણએ સ્વયં દર્શન દઈ અને ઠાળ જમ્યા હતા. અહીંના વર્તમાન ગાદીપતિ પૂજ્ય રામબાપુના માર્ગદર્શન તળે વર્તમાન સમયની અંદર ભવ્ય પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને ગુજરાતમાંથી લાખો શ્રદ્ધાળુ દર્શનાર્થે પધાર્યા હતા. 2. વાળીનાથ ધામ. મહેસાણા જિલ્લામાં આવેલું વિરમગામ રબારી સમાજનું ગુરુ ગાદી સ્થાન છે. વાળીનાથ મહાદેવની સ્થાપના વિરમગીરી બાપુએ કરી હતી. ત્રિભુવનભાઈ રબારીને ચામુંડા માતાજીએ દર્શન આપી અને આ મૂર્તિઓ વિશેની જાણકારી આપેલી. વર્તમાન સમયમાં ગાદીપતિ જયરામગીરી બાપુની નિશ્રામાં અહીં ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. 3. વડવાળા ધામ. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું વડવાળા ધામ રબારી સમાજના 14 પરગણાની ગુરુગાદીનું મુખ્ય સ્થાન છે. અહીં ભવ્ય વડવાળા દેવનું મંદિર આવેલું છે. અહીંની આસ્થાનું એક મુખ્ય પ્રતીક છે કે મંદિરની સંધ્યા આરતીમાં મંદિરની ઉપર હરરોજ એક મોર આવી અને બેસે છે. અહીં 500 વર્ષ કરતાં પણ વધુ જૂનો વડ આવેલો છે. અહીં વર્તમાન ગાદીપતિ પૂજ્ય કનીરામ બાપુ બિરાજમાન છે, જે હાલ સમગ્ર સમાજનું અને ધર્મપ્રેમી જનતાનું માર્ગદર્શન પૂરું પાડે છે. આવી અવનવી માહિતી જાણવા માટે Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.